સુરત શહેરમાં દિવસે દિવસે ટ્રાફિક સમસ્યાઓમાં વધારો જોવા મળી રહ્યો છે ખાસ કરીને રહેણાંક અને વહીવટી વિસ્તારોમાં તાજેતરમાં ટ્રાફિક વિભાગે ચોન ત્રણના અનેક વિસ્તારોમાં મોટું ટ્રાફિક ડ્રાઈવ ચલાવ્યું જેમાં દક્ષેશ્વર મંદિર પિયુષ પોઈન્ટ જર્નાલિસ્ટ કોલોની તેની નામ ચોકડી અને કૈલાશ ચોકડી જેવા વિસ્તારો આવરી લેવામાં આવ્યા હતા આ ડ્રાઇવ દરમિયાન ટ્રાફિક પોલીસ અધિકારીઓએ રસ્તા પર ગેરકાયદેસર રીતે પાર્ક કરેલા વાહનો સામે કડક કાયદેસરની કાર્યવાહી કરી હતી અનેક વાહન ચાલકોને ઈ મેમો ફટકારવામાં આવ્યા અને તાત્કાલિક દંડ વસૂલાત પણ કરવામાં આવી ખાસ કરીને જજયત વાહનો કે જેઓ નિયમિત રસ્તા ઉપર અવર જવર રોકતા હતા તેમની પણ ઓળખ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી ટ્રાફિક વિભાગે સ્પષ્ટ ચેતવણી આપી છે કે ભવિષ્યમાં જો કોઈ પણ વાહન ગેરકાયદેસર રીતે રસ્તા ઉપર પાર્ક કરેલું જોવા મળશે તો તેમની સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે આમ સામાન્ય જનતાને વિનંતી કરાઈ છે કે તેઓ નિયમોનું પાલન કરે અને રોડ પર ગાડીઓ પાર્ક કરવા માટે નિર્ધારિત જગ્યાનો જ ઉપયોગ કરે આ પગલાનો મુખ્ય ઉદ્દેશ શહેરમાં ટ્રાફિકના વહનને સરળ બનાવવાનો અને અકસ્માતના જોખમને ઘટાડવાનો છે વધુમાં ફૂટપાથ અને વાહન રસ્તાઓ પરથી અડચણ દૂર કરવા માટે આવા પગલાં જરૂરી બની ચૂક્યા છે શહેરના નાગરિકોને પણ આ અભિયાનમાં સહયોગ આપવા તથા ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે વિનંતી કરવામાં આવી છે જેથી સુરત શહેર વધુ વ્યવસ્થિત અને ટ્રાફિક મુક્ત બની શકે જે સાહેબ કયા વિસ્તારમાં અને કઈ રીતની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી આ દક્ષેશ્વરથી થઈ કૈલાસનગર ચાર રસ્તા અને તેરેરામ સર્કલ પર જ્યારે પીક અવર્સ હોય છે ત્યારે જ્યારે પણ કોઈ પણ વાહન જતું હોય છે એને ખૂબ જ સમય લાગે છે અને એનું મુખ્ય કારણ હોય છે કે રિક્ષાવાળા ગમે ત્યારે ગમે ત્યાં પાર્કિંગ કરી આખો સર્વિસ રોડ બ્લોક રાખતા હોય છે જેના અનુસંધાને અમારે આખી ટ્રાફિકની ટીમ કે જ્યાં આવા રિક્ષાવાળા પાર્કિંગ કરીને જતા હોય કોઈ ફોર વ્હીલર પાર્કિંગ કરે ટુ વ્હીલર પાર્કિંગ કરીને આ રીતે બેસતા હોય તેમજ ત્યાં આખું એક સબ્જીમાં શાકભાજી માર્કેટ આખું રોડને પેક કરી દેતા હોય છે જેના અનુસંધાને ઘણી વખત અમને ટ્રાફિક કન્જક્શનના કોલ આ પોઈન્ટ ઉપર અવારનવાર આવેલા હોય છે જેને અનુસંધાને અમારા રિજની આખી ટીમની સાથે અમે ત્યાંથી ફૂડ પેટ્રોલિંગ કરેલું અને આવી જેટલી પણ હર્ડલ્સ હતી અને આ જેટલા પણ આવા જે ગેરકાયદેસર પાર્કિંગ હતા તેમજ પાથરણવાળા હતા તેમને એસએમસીની સાથે રાખી એમને દૂર કરવામાં આવેલા છે જેથી કરી અને ત્યાંથી આવતા જતા લોકો અને સરળતાથી ત્યાંથી ટ્રાફિકમાંથી પસાર થઈ શકે લગભગ અમે સાડી ત્રણથી સાડી ત્રણસોથી વધુ જે વાહન ચાલકો છે એને ઈ માધ્યમથી દંડ ફટકારેલો છે અને એસએમસીએ એમની કાર્યવાહી કરી અને અમુક લારી અને અમુક પાથરણાવાળાના માલસામાન કબજે કરે